અલ્યા, મારો ભાઈ બનાવે છે, કોણ તો કોક કરવું જ છે.
અરે આ તું શોથી આયો?
માર ભાઈ બન.
અલે ભાઈબંધ તો જોવું તો અત્યારે વહેલા વહેલા ભાઈબંધ શું જો શોથી આવ્યો તું?
તું શું થઈને આવ્યો?
હું તો જોઈને થોડા કોમથી ગયો તો.
શોકા કોમ ગયો?
અલ્યા કોમથી ગયો તો.
તારે વળી હું કોમ હતો ગોડા?
અલ્યા કોમ હોય કે ના હોય આપડે પેણ્યા પછી બધું કોમ હોય.
દલા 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 દલા, મારી વાતો પર આપણે બે ભેગું ભણતા, ખબર છે?
એ તો ખબર મને.
તાર નો ગોઠિયો ખબર છે?
હોવે.
આ તો મારે જવું તું બજાર કા, એટલે રોડ પર નો ઉભો પણ એક સાધન ના આવ્યું.
અલ્યા પણ હું બધા નહીં જતો, હું તો થોડા કોમથી જઉં છું.
તાણ આજે જા કે પણ મારે થોડું તારા અંગાત આપવું છે. તાણ
તાને પછી હું કોમથી જઉં છું.
આજે જા, પણ ઉભો રે કયો લેતો જા કે
એટલે પણ ઈ ના હોય તારે
પણ લેતો તો જા ત્યાં સુધી, ખાલી ત્યાં સુધી લેતો જા, પેલો સ્ટેશન સુધી પત્તો મને રિક્ષા મળી રહે. જવા દે.
ઈકણ ઉતરી જજો પાછો.
હા, ફાઇનલ ઉતરી જવા દે.
ઓહો,
અને ઘેર આપણે કેવું ચાલે?
કમ્પ્લીટ જ છે બધું.
એવું છે, જવા દે તાર. હું તને એક વાત કહું, ઉભરો ઉભરો ઉભરો. હું તારામ તારો જૂનામ જૂનો ભાઈ બન.
ભાઈ બંધ તો ખરો, પણ ક્યાંક જેવાય એમ કઉ છું.
તારા ઘરની કઈ ફરજ સાપ આવી
અલ્યા આમ તો પેલા ઘણી પાઈ છે અમે તાણે.
સાપ આ તું તાર જવા દે. સા ને રોટલા બોટલા બધું ખવરાય.
અમે તને હેડ કશો વાંધો નહીં, લઈ જવું હેડ.
હા, જવા દે, જવા દે, તું ઘેર જવા દે.
પણ એ તઈ હલાળા કોઈ ના કરતો પાછો.
એને શું ખબર છે કે હું હલાળો જ છું? જવા દે, જવા દે, જવા દે.
ઓહો પાછું નકર બૈરું એક તો મથી ને પહેણવાનું કેટલા વર્ષે પડે.
એટલે તને હું હલાડ્યો લાગુ છું?
ના એવું નહીં, આ તો કીધું.
લાગે તને? કીધું બસ, તને જવા દે. હા.
જોઈ જોઈ થાકી જઈ, ના પાડું છું કે આવા નહીં કરવાના, આવા નહીં કરવાના.
મરખા બેહો થોડા.
અલા કોણ કરે છે, એવા કરે છે ને આમ હાથ દુખાઈ જાય મારો. આ વાહ, તમારી તો હું એક્ટિંગ શકું કૂદવાની.
ભાભી કેમ છે, શાંતિ?
બોલો. હવે શાંતિ જ છે. તમારા ભાઈ કદી શાંતિ
ઘણા દાડે ઘણા દાડે તમારું ઘર જોયું.
સારું કહેવાય કે જોયું. તમારા ભાઈ કદી શાંતિ આલે જ મને.
ભાભી આ ભાભી, ભાભી મારી વાત સાંભળો તો.
હું તો
હલ્યો પોણી ગોમમાં ચાર ટાયરો વાળી ગાડીઓ આવી છે ભાભી.
ગાડી
તાણ ગાડી
ક્યાં ટાયડા વાળી?
તાણ આ પેલું ખટારા જેવું બાઇક લઈને ફરાય જો કે આ તમારો મારા ભાઈ બંધ.
મારા ભાઈ બન તો હું કરું, કઈ કઈ થાકી પણ હવે આ જોજે આ કપડાં કર્યા છે એને.
ભાભી એ કપડા બપડા બધું પડી મેલો કે પેલા પેલી ચાર ટાયર વાળી ગાડી આવી છે તો જુઓ.
ચેવા ચેવી ઓમ ચેવી હે કેજે બરા.
ચાર ટાયરો પછી જે ગાડી આવી છે પેલી વાન, પેલી અલ્ટિકાન ઇકો એવી આવી છે ભાભી, નવી ફ્રેશ.
ઓમ નવી નક્કર ગાડી.
ભાભી તમે તો બેસો ને હોય તો આમ ધોળો ધબ દૂધ જેવો લાગશો.
હા
શું વાત કરો છો?
એ સાચી વાત હો. ઓમ હું તો ગાડીમાં એન્ટ્રી પાડી તો કેવી લાગે.
અને કેટલા વર્ષથી મારા ભાઈ ગાડી લાવે છે એ પેલું ખટારો બાઇક લઈને ફરે છે ભાભી.
કદી ના વાહ
તાને ભાભી, એ ભાભી, ભાભી કહેતો ના હો.
લઈ લે. ના કહું, કદી ના કહું, કદી. આ જોજે કેટલા મેલા કર્યા.
અરે આ બુરા, તું એવું કરું લે ઘેર.
હા ભાઈ, ભાભી પાન બેઠો તો વાતચીત કરતા હતા, શું કરે કે કીધું શું કરે છે
તમે ઘેર જાઓ, આવે છે એ તો.
એટલે સાહેબ મેં લેવાનો છે સાહ, મારા ભાઈબંધ સાપ આવવાનો છે, ઘણા દાડે આવ્યો છે.
પણ હું કહું ના હોય ને તો તમે ચા ઉકાળતા થો, અમે આવીએ છીએ.
ભાભીને એવો લાકડો ભરાયો છે ને તે ભાભી કદી એ અધર આપશી નહીં કે ભાઈ એ અધર નહીં આવ.
જો તમે
અલી પણ તું મેલ કે સા જેવી મસ્ત ડગડા જેવી બનાવો તાને.
ભાભી પેલા સામે જો લુગડો તો હું કેટલા દાડે આવ્યો છું
ના લુગડા કેટલા મેલા કર્યા.
લેટ જેટ, મારા ભાઈબંધ ઘણા દાડે આજ તો આવ્યો છે.
ભાભી હડો.
હેડજો. અને શું કહેતી હતી, તમે જાઓ તો ખરા, હું આવું છું.
ઓહો, મૂકી કીધું કોઈ કોમ.
ચેવી ગાડી હતી, ચેવી હતી
ભાભી આ ધોળી ધપ દૂધ જેવી તો ગાડી આવે છે.
આમ ચાર ટાયડા હોય ને
ચાર ટાયર ટેરિંગ બેરિંગ છે આવે છે ફ્રી એકદમ.
આ પેલું આમ ભમાવાનું આવે છે એ રહ્યું.
ભાભી તમે ચલાવો ને તો ફ્રી હેડ.
મંગાવી જ પડશે. ના ના, મંગાવી જ પડશે.
યા ભાભી આ જોજે, આ આવું કાળું લઈને ફરાતું હોય, તમે આટલો ધોળો છો ને પેલું કાળું લઈને ફરાય
અને હું શોભું એના અંદર શોભું તારા.
ના ભાભી ના. જો આ તો મને તમારા પ્રત્યે પ્રેમ હતો કા એટલે કીધું, બાકી હું કા કહું કયો
હા ના ના, સારું છે તમે કીધું. હા તમે કીધું એ સારું છે. હેડ હું મંગાવું ગમે તે.
કહેતો ના હો ખાલી કોણ.
ના કહું, ના કહું. હેડજો ચાપી ગા.
સેમ મારા ભાઈબંધ સંજય મજામાં એકદમ. મારી વાત તો સાંભળ, થોડા ઘણા ઉછીના પૈસા આલ્યા હોય 10,000 20,000 જેવું.
હલે ના હોય પૈસા ગોડા, કેવી વાત કરું છું તું વળી. તને કોક દાડો મહેમાન ગતિ આવી મય.
આ જો કે આ પૈસા માંગવા, પૈસા નહીં, મને ગાડી લાવવાની છે.
આ લ્યો ચા.
ભાભી સાલા.
ચા પી ખાલી તું જો ખાલી હમણાં ચા એક તા ભાભી બનાવે ને ખાલી.
બસ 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 ભાભી, બસ બસ બસ.
હવે પીવો કે ચા, ઘણા દાડે આયા ને.
હા ભાભી, માર તો હાથ હારું થથડે છે.
હે?
તાણ હું જોત ખરા ગરમ લાગ
તો થથરા લે, અમુક ટાઈમ થાય ને એક થથર.
એવું છે.
તાન ચા તો ખાલી બનાવો ને ભાઈ, વાત પટી જાય એમ.
ભાભીના હાથનો એક નંબર સાસો હો.
તાને જાણે જાણે ખરા ને હોટલ ખોલવી છે હોટલ.
હા, હોટલ તો ખોલશો ગમે તે, પણ સા તો હારો બનાવે છે, પણ ઘરમાં ઝઘડા ના તો પેલું જો કે સેવા ચાલે છે ચાલે છે, પણ એમાં ખબર નહીં ધોળી ધપ ગાડી લેવાની છે.
અને હું કહેતી સંજય, જમવાનું બનાવ કેજો આજ.
જમવાની એવી આઈટમ બનાવે ને આમ ફટ દઈને ઉતરી જાય એવી મસ્ત બનાવે ભાઈ બન જમીન જા.
હું ખાવા નહીં રહેવાનો સંજય, હું ખાવા નહીં રહેવાનો.
હવે રોક, અડધો દિવસ રહેવું એમાંય તમે તે.
ખાવાનું વાત તો સાચી કહો છો તમે, પણ હું કહું છું ખાવા તો નહીં રહું.
હા.
કદાચ ભાભી અંગા ઝઘડો થયો ને તો અરે બે ત્રણ લડા, હું ખાવા નહીં રહું, ખાવા નહીં રહું, મારે ખાવા નહીં રહું.
હે?
અલ્યા ગોડા જમીન જવાય, આટલા બધા આવ્યો છું તું, કોક દાડો આવ્યો છું, ખાઈને જોઈને તો થોડું હમણાં સારું લાગે.
હું કહું છું ગોટા બનાવજે ને ત્યાં ઘણા દાડે આવ્યો સુધી.
તું કી આપણા કારીગર છો એ તા ભાભી છે કે તન
ભાભી ગોટા બનાવી દેજો ને ત્યાં.
હા. હા, ગોટા બનાવરો તમે તાર.
હો બનાવી દે તાણ, હું ખાવા બે આવું છું.
એ હા.
હા વાંધો નહીં.
મારો વર્ષો દાબીને ખાઈ ગયો તો
ભાભી,
અને હા, કેવા લાગ્યા ગોટા?
ભાભી ગોટા તો તમે એક નંબર બનાવ્યા હતા, તેલ ભેળ. ભાભી આવજો.
ક્વોલિટી હોય લે આપણી વસ્તુ.
ભાભી આ ગોટા તો હારા બનાવ્યા હતા, પણ પેલી ગાડી દોડી ધપ ગાડી એવું હતું ઓ તો નહીં તાણ્યા હું હેડું.
એ જ કહું, એટલા માટે જ મેં ગોટા બનાવ્યા હતા. હા. હા, વાંધો નહીં.
હો ગાડી ના ભૂલો.
હા. હા હા.
હા હો ભાઈ દલા લે તાણ, હું હેડું ભાઈ તાણ.
હબળ્યું ખજૂરભાઈ નું તેલ વપરાય તો ગોટા હું વાત કરી, એક પર ગોટો કોને એકદમ નરમ રહ.
અલ્યા ઓહો ઓહો, મારે ઘેર બધો લાવવાનું કહેતો પણ હું લાવે નહીં, તમે લાવી દઉં.
તાને
તમે જો
હવે સોય થતો નહીં આ ભાઈ બંધ પેણી હેડાવતી મેલતા હું.
હવે જોશો ને તો ગાડી લઈને જ આવજો અંદર, મારે ગાડી લાવીએ.
અરે ગાડી એમ ના વાત કરું છું તે તાને ઘરના ને બંના કરતા જેટલા હોય એમ ગાડી આવી જતી ફટ દઈ.
આજ તો ગાડી લીધા કઈ છાલ નહીં મેલું ભાભી, એવો લાકડો ભરાયો છે.
ગાડી લાવી.
ગાડી લઈ આલો.
અરે હમણાં ઘઉં પૂંખે તો તઈને ધાનો તો બિયારણ ગયું તાણે.
ભાભી ચમ મેલો છો મારા ભાઈબંધને?
જો તમાર ભાઈ ગાડી નહીં લઈ આલે ને તો હોજે બિસરા પોટલા ભરી ડાયરેક્ટ માં પિયર જતી રહે, પણ હું અહીંયા નહીં રહું, જો કહી દઉં.
એવું ના હોય, પણ તું જોવું તો આપડે ઘર હોમું જોઈને હેડવાનું કમ્પ્લીટ હોમ તાણે.
એમ નહીં ભૂરાભાઈ, 30,000 રૂપિયા પગાર આવે હીરા ઘસે તો ગાડી ચમ ના લાવીએ કઈ રહ્યા?
ભાભી પણ મારા ભાઈબંધને મારે તો દુઃખ મને થાય છે.
હલી એમાં મહિનાનું તું જોવું તો 10,000 નું તો અટાણું થાય છે તાણે.
મારા ગાડી જોઈએ, ગાડી જોઈએ.
હું
બસ ભાભી, બસ બસ. હું મારશો ને તો હું આખો ઊંઘી ગયો.
મને ખબર હતી કે ગમે તે પણ મારા ભાઈબંધ આવ્યો છે એટલે હલાળો તો થવાનો જ છે, પાક્કા પાયે ખબર હતી, પણ આખરે એ જ થઈને રહ્યું.
એટલે ના ના, હું હલાળા કરું છું, હું હલાળા કરું છું.
એટલે તને નહીં કહેતો,
તાન વાત કર.
સંજય, તમે હોભળ્યું?
તને નહીં કહેતો.
મારા ગાડી જોઈએ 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 બસ. આ તમે ગમે તે કરો, ગાડી લઈને ઘેર આવજો,
હલી આ તો હું કોઈ ખાવાનું તો ભટ દઈને લઈને આવતા રહે તને.
નકા આવતા જ ના, જો કહી દઉં તમને ઘેર.
લે હેડ જે હેડ.
હાર હેડ, એ તો કોક કરશું.
તમન કહું, તમન કહું.
મારા ઓળખ્યા બેડા મેરી પડાઈ છે ને લાલ સોળ થઈ ગયું. ભૂરિયા મારો ઓળખ્યો શો નાહી ગયો ભટ દઈને, ખબર છે કે અમે હળગી છે એટલે ના ઉભા રહ્યું પાછા લાકડો કાલવા તો આવો.
પણ ભાભી મને હું કામે લો છો?
એ કહેજો તમારા ભાઈને ગાડી લઈને આવે આજે.
સંપલે બેરાટીનું છે, જોવા દો ખરા કેટલું ફરેલું છે, ઘણું ફરેલું છે. પણ તારો ભાવ હોય મને હું કામે લાવું છું, મને હું કામે લાવું છું?
અલે પણ તારા હું ખાવા આપવું પડે હોય હું ના પાડતો તો ચા પીવા નહીં આપવું તો હું કાયો તને ગાધી તાણ દે હેડ તો હેડ, નહીં લેવું બાઈક.
તાણ તાણ લે હેડ સંપલ મેળા. ના નહીં મેળા, હું તો નહીં હેડું, જા.
અલે મારા ઓળખ્યા આવું તો ના હોય તું જોવું તો.
ચાલુ કરજી, મને તો નહીં આવડતું, ચાલુ કરતું. હાય
હા તો રોમ રોટી નું ખાવું લેબુ ના વાદ માગે છે, ચોથી લાઈન હાલવાનું મારે લે તને.
પણ યા ભાભી તને મેલી હારું કેવું વાગ્યો? મને એક સંપલ બેરાઠીનું મેલી મેં જબ્બર વાગ્યું છે, માથામાં ખણ આવે છે. દલા
ઓ બેહી જોડો હું તમે ખેલ કર્યા વગર હલાળા કર્યા છે ને. હલે આટલા મોઘાની ગાડી ખેંચી લાવ્યો હું. હા
ગાડી લાવવાની તારા એવું છે?
તાને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આજ હોજે ગમે તે થાય લોન કરજો, હપ્તા ભરવા પડે તો ચાલશે, પણ ગાડી લઈને જ આવજો તમે.
હલી ગાડી તો લાવે પણ આ બે સંપલ મેં લઈને હોધવાઈની દવા નહીં કરાવી પડે મારે
એ તો વાંધો નહીં, હું ટૂંક ગઈ હાલે, પણ ગાડી લઈને જ આવજો, જો તમને કહી દઉં.
તને. હા રેડ બાઈક વેચી મારે પણ ગાડી લાવ્યો તાર ભલે.
આવજો. ના, બાઈક નહીં વેચવાનું, જો કહી દઉં તમને.
ભાભી આવજો તન.
સારું જાઓ,
હા
ગાડી લઈને આવજો.
ગાડી લેતા આવો.
સારું, હા.
ભાભી આવજો તન. હા એ હા
એ હા, એ લઈને આવજો. હા.
હા ભાભી
મારો એટલે હરખો બી આખું ભી પડે.
આવજો.